રાધે રાધે. આજના વાર્તાલાપ માટે આપણી પાસે gujaratitv.com પરથી શ્રી પ્રેમાનંદજી મહારાજનું એક સત્સંગ સત્ર છે. સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત છે. અને આમાં છે ને, ભક્તોએ જીવનની કેટલીક સૌથી મોટી ગૂંચવણો વિશે પ્રશ્નો પૂછ્યા છે અને મહારાજશ્રીએ એટલા સરળ અને વ્યવહારુ જવાબો આપ્યા છે.
બિલકુલ. અને આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીશું કે આધુનિક જીવનની જે ભાગદોડ છે, નોકરી, પરિવાર, પૈસા કમાવાની જવાબદારીઓ, આ બધાની વચ્ચે સાચી શાંતિ અને ભક્તિ એ કેવી રીતે મેળવી શકાય. મહારાજશ્રીના ઉપદેશોમાંથી એ ચાવીરૂપ સિદ્ધાંતો તારવીશું જે આપણને માર્ગદર્શન આપી શકે.
તો ચલો આ ગહન ચર્ચા શરૂ કરીએ અને શરૂઆત એક એવા પ્રશ્નથી કરીએ જે કદાચ મને લાગે છે દરેકના મનમાં હોય છે, ખાસ કરીને આજના સમયમાં. ગુરુગ્રામથી સાહિલજી પૂછે છે કે શું ભૌતિક પ્રગતિ એટલે કે ધન સંપત્તિ અને આત્મ અનુભવ એટલે કે ઈશ્વર પ્રાપ્તિ, આ બંનેની ઈચ્છા એકસાથે રાખી શકાય?
આ એક ખૂબ જ મૂળભૂત પ્રશ્ન છે અને મહારાજશ્રીનો જવાબ એટલો જ સ્પષ્ટ અને સીધો છે. તેઓ કહે છે, ચાહત તો એક જ રાખવી પડશે. જો તમે આત્મ અનુભવની સાચી ચાહત રાખશો તો ભૌતિક સમૃદ્ધિ એની આડ પેદાશ તરીકે આપોઆપ મળી જશે. પણ જો તમારી મુખ્ય ચાહત માત્ર ધનની જ હશે તો આત્મ અનુભવ ક્યારેય નહીં થાય.
ક્યારેય નહીં.
હા, તેમનું કહેવું છે કે કંચન એટલે કે ધન, કામિની એટલે વિષયભોગ અને કીર્તિ એટલે પ્રતિષ્ઠા, આ ત્રણની આસક્તિ જ પરમાત્માના માર્ગ પર સૌથી મોટો અવરોધ છે.
પણ આ વાત સામાન્ય માણસને ગળે ઉતારવી થોડી મુશ્કેલ છે ને? કારણ કે દુનિયામાં તો આપણે જોઈએ છીએ કે લોકો ધન પાછળ દોડે છે અને તેમને મળે પણ છે. તો આ આપોઆપ મળવાનો સિદ્ધાંત એ વ્યવહારમાં કેવી રીતે કામ કરે છે?
અહીં જ વાત રસપ્રદ બને છે. જુઓ, મહારાજશ્રી ધન પ્રાપ્તિ માટે માત્ર મહેનતને જ કારણ નથી ગણતા. તેઓ ત્રણ બાબતોનો સમન્વય જરૂરી ગણાવે છે. પહેલું, સફળતાપૂર્વક કરેલું સત્કર્મ, એટલે કે યોગ્ય દિશામાં કરેલો પુરુષાર્થ. બીજું, અનુકૂળ પ્રારબ્ધ, એટલે તમારું ભાગ્ય પણ સાથ આપવું જોઈએ.
અને ત્રીજું?
અને ત્રીજું, તપસ્યા દ્વારા મળેલી ભગવાનની કૃપા. જ્યારે આ ત્રણેય ભેગા થાય ત્યારે જ સાચી સમૃદ્ધિ મળે છે. આ જ સિદ્ધાંત મહારાષ્ટ્રથી આજીનાજીના પ્રશ્નને પણ સ્પર્શે છે, જે કહે છે કે એમનું મન ભક્તિ અને માયા વચ્ચે ઝોલા ખાય છે.
હા, આ તો મોટાભાગના લોકોની સમસ્યા છે.
એક તરફ ભક્તિ કરવી છે, પણ બીજી તરફ સંસાર છોડી શકાતો નથી.
અને મહારાજશ્રી એનો બહુ સુંદર ઉકેલ આપે છે. તેઓ કહે છે, માયાથી લડવાની જરૂર નથી, માયાપતિને પકડી લો.
વાહ.
માયા તો ભગવાનની દાસી છે. જો તમે ભગવાનના થઈ જશો તો માયા માતા બનીને તમારી સેવા કરશે.
વાહ.
સ્વામી હરિદાસજી મહારાજનું ઉદાહરણ આપીને તેઓ કહે છે, હરિભજ હરિભજ મતિવાંછ રે મતિવાંછે તિલ તિલ ધન કો. અર્થાત હરિનું ભજન કરો, તલતલ જેટલા ધનની પણ ઈચ્છા ન કરો. જો તમે નિષ્કામ ભાવે ભજન કરશો તો ધન તો તમારી પાછળ પાછળ આવશે.
એટલે કે મૂળ વાત ભાવના અને પ્રાથમિકતાની છે. તમે શું માંગી રહ્યા છો એના પર બધું નિર્ભર છે. આ જ વાત સપનાજીના પ્રશ્ન સાથે પણ જોડાઈ છે. એમને નોકરી મળી ગઈ છે, પણ જીવન ખાલી અને વ્યર્થ લાગે છે. તો શું નોકરી જેવી દુનિયાવી ફરજનું કોઈ આધ્યાત્મિક મહત્વ હોઈ શકે?
ચોક્કસ હોઈ શકે. મહારાજશ્રીના મતે તમે શું કરો છો એના કરતાં કયા ભાવથી કરો છો એ વધુ મહત્વનું છે. તેઓ નોકરીને આધ્યાત્મિક સાધના બનાવવાનો માર્ગ બતાવે છે. તેઓ કહે છે કે ત્રણ કામ કરો. પહેલું, નોકરી કરતી વખતે મનમાં ભગવાનના નામનો જપ ચાલુ રાખો. બીજું, તમારા પરિવારને ભગવાનનું સ્વરૂપ માનીને નિસ્વાર્થ ભાવે એમની સેવા કરો.
અને ત્રીજું?
અને ત્રીજું, તમારી કમાણીનો દસમો ભાગ, એટલે કે દશાંશ, ગૌ સેવા, સંત સેવા કે કોઈ સારા કાર્યમાં વાપરો. જો આમ કરશો તો તમારી નોકરી એ નોકરી નહીં પણ ધર્મયુક્ત કર્મ બની જશે. એ બંધનનું નહીં, મુક્તિનું કારણ બનશે.
મતલબ કે આપણી ભાવના અને કર્મ કરવાની રીત એ આપણા દુનિયાવી કાર્યોને પણ આધ્યાત્મિક બનાવી શકે છે. આનાથી કર્મ અને ભાગ્યનો સિદ્ધાંત સમજવો વધુ જરૂરી બની જાય છે. પ્રયાગરાજથી અનુપમ દુબેજી એ જ પૂછે છે કે શું આપણા નિર્ણયો પૂર્વનિર્ધારિત હોય છે? શું આપણી પાસે પસંદગીની સ્વતંત્રતા છે?
આ વિષયને મહારાજશ્રી ખૂબ જ સ્પષ્ટ રીતે સમજાવે છે અને છે ને, એક બેંક ખાતાની જેમ સમજી શકાય. તેઓ ત્રણ પ્રકારના કર્મોની વાત કરે છે. પહેલું છે સંચિત કર્મ, જે તમારા બેંક ખાતામાં જન્મો જન્મથી જમા થયેલી કુલ રકમ જેવું છે, સારા અને ખરાબ કર્મોનો વિશાળ સંગ્રહ. બીજું છે પ્રારબ્ધ કર્મ.
પ્રારબ્ધ એટલે?
આ એ રકમ છે જે આ જન્મમાં તમને વાપરવા માટે મળી છે. તે ફક્ત તમારા જીવનના સુખ અને દુઃખ નક્કી કરે છે, જે અચાનક બનતી ઘટનાઓ રૂપે સામે આવે છે, જેમ કે અચાનક વ્યાપારમાં આગ લાગવી કે લોટરી લાગવી.
અને ત્રીજું કર્મ?
ત્રીજું અને સૌથી મહત્વનું છે ક્રિયમાણ કર્મ. આ તમારી ચેકબુક છે, તમારી સ્વતંત્ર ઈચ્છા. પ્રારબ્ધ ભલે સુખ દુઃખ લાવે, પણ એ પરિસ્થિતિમાં તમારે શું નિર્ણય લેવો, કેવી પ્રતિક્રિયા આપવી એ ક્રિયમાણ કર્મ છે અને એ કરવાની તમને પૂરી સ્વતંત્રતા છે.
આપણા નિર્ણયો આપણા ક્રિયમાણ કર્મ છે, પ્રારબ્ધ નથી. આપણે આપણા ભવિષ્યના સંચિત કર્મોના ઘડવૈયા છીએ.
આ ઉપમાથી વાત એકદમ સ્પષ્ટ થઈ ગઈ. પ્રારબ્ધ એ આપણને મળેલા પત્તા છે, પણ ક્રિયમાણ એ છે કે આપણે એ પત્તા કેવી રીતે રમીએ છીએ. આ સંદર્ભમાં પટિયાલાથી રવિજીનો પ્રશ્ન ખૂબ જ માર્મિક છે. તેઓ ગૌશાળામાં સેવા આપે છે. એક ગાયના પગમાં ગંભીર ચેપ લાગ્યો હતો અને તેને બચાવવા માટે ડૉક્ટરની સલાહ મુજબ તેમણે એનો પગ કાપવો પડ્યો. તો શું આ હિંસા ગણાય? શું એમને પાપ લાગે?
અહીં ફરીથી ભાવના અને ઉદ્દેશ્યની વાત આવે છે. મહારાજશ્રી સમજાવે છે કે કર્મનું ફળ તેના પાછળના ઈરાદા પર નિર્ભર કરે છે. જેમ કોઈ સર્જન દર્દીનો જીવ બચાવવા માટે એનું કોઈ અંગ કાપે છે, તો એ હિંસા નથી, એ જીવનદાન છે. તેવી જ રીતે રવિજીનો હેતુ ગાયને પીડા આપવાનો નહોતો, પણ એનું જીવન બચાવવાનો હતો. એમનો ભાવ કરુણાનો હતો, ક્રૂરતાનો નહીં. આથી એ પાપ નથી, પુણ્ય છે.
એટલે કર્મમાં ભાવના સર્વોપરી છે. આ જ સિદ્ધાંત જીવનની અંતિમ ક્ષણોમાં પણ એટલો જ લાગુ પડતો હશે. એક પ્રશ્ન એવો છે કે જે વ્યક્તિ જીવનભર ભક્તિ કરે અને જેણે જીવનભર પાપ કર્યા હોય, પણ મૃત્યુ સમયે ભગવાનનું નામ સાંભળી લે, તો શું બંનેને સમાન ફળ મળે?
ના, બિલકુલ નહીં. મહારાજશ્રી સ્પષ્ટ કરે છે કે આ એક ગેરસમજ છે. જેણે જીવનભર પાપ અને વિષયોનું જ ચિંતન કર્યું હોય, એને અંત સમયે ભગવાનનું નામ સાંભળવાનો કે બોલવાનો સંયોગ જ પ્રાપ્ત થતો નથી. ગીતામાં કહ્યું છે તેમ, અંત સમયે એ જ યાદ આવે છે જેનો જીવનભર અભ્યાસ કર્યો હોય.
બરાબર.
અને જો કોઈ પાપી વ્યક્તિને અંતિમ સમયે નામ સ્મરણનો અવસર મળી પણ જાય, તો એ કોઈ આકસ્મિક ઘટના નથી. એ એના કોઈ પૂર્વજન્મના અજાણ્યા પુણ્યનું જ ફળ છે, જે હવે ઉદય થયું છે.
બરાબર. તો આપણે દુનિયાવી જીવનમાં સંતુલન અને કર્મના સિદ્ધાંતને સમજ્યા. હવે ભક્તિના આંતરિક માર્ગ પર થોડા વધુ ઊંડા ઉતરીએ. વૃંદાવનથી પ્રિયાંશુજી પૂછે છે કે એક નવા સાધકે પહેલા માયા પર જીત મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ કે સીધા પ્રભુ દર્શનની ઈચ્છા કરવી જોઈએ?
અહીં મહારાજશ્રી એક ખૂબ જ સુંદર અને સૂક્ષ્મ વાત સમજાવે છે. તેઓ કહે છે કે સાધકનું લક્ષ્ય દર્શન હોવું જ ન જોઈએ, લક્ષ્ય ભજન હોવું જોઈએ. દર્શન કોઈ રમત કે સિદ્ધિ નથી જેને મેળવી શકાય. દર્શન તો ત્યારે થાય છે જ્યારે ભક્તની બધી દુનિયાવી આશાઓ સમાપ્ત થઈ જાય અને એના મનમાં એવી તીવ્ર વ્યાકુળતા જાગે કે હવે ભગવાન વિના એક ક્ષણ પણ જીવી શકાય એમ નથી. એ વિરહની પરાકાષ્ઠાનું પરિણામ છે.
ઓહો.
આ માર્ગ પર ચાલવા માટે કામ, ક્રોધ, લોભ, ભૂખ, તરસ એવા દરેક શારીરિક અને માનસિક વેગને સહન કરવાની ક્ષમતા કેળવવી પડે છે. સહનશીલતા આ માર્ગની સૌથી મોટી ચાવી છે.
અને આ સાધનાના માર્ગ પર ચાલતા જો કોઈ ભૂલ થઈ જાય તો? ભક્તિ માર્ગમાં ભગવાનની સેવા કરતી વખતે થતી કેટલીક સંભવિત ભૂલોને સેવા અપરાધ કહેવાય છે, જેની સંખ્યા 32 ગણવામાં આવી છે.
જો આવી કોઈ ભૂલ થઈ જાય તો એનું પ્રાયશ્ચિત શું?
આનો જવાબ ખૂબ જ સરળ અને દરેક સાધકને આશ્વાસન આપનારો છે. મહારાજશ્રી કહે છે કે ગમે તેટલો મોટો અપરાધ થયો હોય, એનું એકમાત્ર અને સર્વશ્રેષ્ઠ પ્રાયશ્ચિત છે ભગવાનના નામનો જપ. સાચા પશ્ચાતાપ સાથે કરેલો નામ જપ બધા અપરાધોના ઢગલાને બાળીને ભસ્મ કરી દે છે.
આ તો ખૂબ જ રાહતની વાત છે. પણ બરેલીથી કિશનસિંહ નેગીજી પૂછે છે કે આપણને કેવી રીતે ખબર પડે કે આપણે આધ્યાત્મિક માર્ગ પર પ્રગતિ કરી રહ્યા છીએ? એને માપવાનો કોઈ માપદંડ છે?
હા, અને એ માપદંડ બહાર નહીં, અંદર શોધવાનો છે. મહારાજશ્રી કહે છે કે તેની પરખ સત્સંગ દ્વારા થાય છે. જ્યારે તમને પોતાનામાં આ ફેરફારો દેખાવા લાગે, જેમ કે કામ, ક્રોધ જેવા દોષોની તીવ્રતા ઓછી થવા લાગે, મન શાંત થવા લાગે, સંસારિક વસ્તુઓ અને સફળતાની ઈચ્છાઓ ઘટવા લાગે અને એના સ્થાને ભગવાનનું નામ લેવામાં, એમની કથા સાંભળવામાં અને સંતોનો સંગ કરવામાં આનંદ આવવા માંડે, ત્યારે સમજવું કે તમે સાચી દિશામાં આગળ વધી રહ્યા છો. આ આંતરિક પરિવર્તન જ સાચી પ્રગતિની નિશાની છે.
તમે પ્રેમ અને આનંદની વાત કરી, પણ ઈશ્વર પ્રત્યેના એ સાચા પ્રેમને શબ્દોમાં કેવી રીતે વર્ણવી શકાય? એ અનુભૂતિ કેવી હોય છે? મહારાજશ્રી આને સમજાવવા માટે કોઈ દ્રષ્ટાંત આપે છે જેથી શ્રોતાઓ એને વધુ સારી રીતે સમજી શકે?
ખરેખર એ અનુભૂતિ વર્ણનથી પર છે, છતાં મહારાજશ્રી એને સમજાવવાનો પ્રયત્ન કરે છે. તેઓ એને એક એવી વ્યાકુળતા, એક મીઠી પીડા તરીકે વર્ણવે છે જેમાં ભક્તને દુનિયાની કોઈ વસ્તુમાં રસ નથી રહેતો. એને ખાવા પીવામાં, હસવા બોલવામાં કે ઊંઘવામાં પણ ચેન નથી પડતું. બસ એક જ તડપ રહે છે. તેઓ કહે છે, શાયદ ઇસી કો ઇશ્ક કહતે હૈ, જૈસે કોઈ દિલ કો મસલા કરે.
અને આ અનુભૂતિની પરાકાષ્ઠા સમજાવવા માટે તેઓ શ્રી કૃષ્ણદાસજી અને આગ્રાની એક વેશ્યાની અત્યંત પ્રભાવશાળી કથા કહે છે.
એક કથા સાંભળવા જેવી છે, કૃપા કરીને વિસ્તારથી જણાવો.
જરૂર. કૃષ્ણદાસજી, જે મહાપ્રભુ વલ્લભાચાર્યજીના શિષ્ય હતા, તેઓ એકવાર આગ્રામાં હતા. ત્યાં એમણે એક વેશ્યાને અદ્ભુત નૃત્ય કરતી જોઈ. એના નૃત્યમાં એટલી કલા અને સમર્પણ હતું કે કૃષ્ણદાસજીના મનમાં વિચાર આવ્યો કે જો આ કલા જગતના નાથ શ્રીનાથજીને સમર્પિત કરવામાં આવે તો કેવું અદ્ભુત થાય.
બરાબર.
તેઓ એ વેશ્યા પાસે ગયા અને એને શ્રીનાથજીના મંદિરમાં નૃત્ય કરવા માટે વિનંતી કરી. તે તૈયાર થઈ ગઈ. કૃષ્ણદાસજી એને પવિત્ર યમુનામાં સ્નાન કરાવે છે, એને ભગવાનના પદ અને કીર્તન શીખવે છે, એના મનને સંપૂર્ણ રીતે તૈયાર કરે છે અને પછી જ્યારે તે વેશ્યા મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશે છે અને શ્રીનાથજીના કોટી કોટી કામદેવને પણ શરમાવે તેવા દિવ્ય અલૌકિક સ્વરૂપના દર્શન કરે છે,
ત્યારે શું થાય છે? એ દિવ્ય સૌંદર્યની ઝલક, એ રૂપ માધુરીનો સાગર એટલો અગાધ હતો કે એનું સામાન્ય મન અને શરીર એને સહન જ ન કરી શક્યો. એ દિવ્યતાના સ્પર્શ માત્રથી તે ત્યાં જ ઢળી પડી અને એના પ્રાણ નીકળી ગયા.
આ છે પ્રેમ અને સમર્પણની ચરમ અવસ્થા, જ્યાં ભગવાનનું સૌંદર્ય જોતા જ સંસારનું બંધન તૂટી જાય છે.
અદ્ભુત! આ કથા સાંભળીને તો રૂવાડા ઊભા થઈ જાય છે. પણ શું આ સ્તરનો પ્રેમ અને વૈરાગ્ય દરેક સામાન્ય માણસ માટે શક્ય છે કે પછી આ કોઈ વિરલ ઉદાહરણ છે?
આ એક આદર્શ છે, એક ધ્રુવ તારો છે જે આપણને દિશા બતાવે છે. કદાચ આપણે ત્યાં સુધી ન પહોંચી શકીએ, પણ એ દિશામાં એક ડગલું ભરવું એ પણ જીવનની સાર્થકતા છે. અને આ સમગ્ર ચર્ચાનો સાર ઓમપ્રકાશજીના એક અંતિમ પ્રશ્નમાં આવી જાય છે.
કયો પ્રશ્ન?
સંસારનું સૌથી મોટું સત્ય શું છે અને સૌથી મોટું અસત્ય શું છે? મહારાજ શ્રી ભગવાન શંકરના અનુભવને ટાંકીને કહે છે, સતહરિ ભજન જગત સબ સપના. ભગવાનનું ભજન, એમનું નામ, એમનો પ્રેમ એ જ એકમાત્ર સત્ય છે. અને આ આખું જગત જે આપણને આટલું સાચું લાગે છે તે એક સ્વપ્ન જેવું મિથ્યા છે, જે આજે છે, કાલે નથી.
અને આ સત્યના માર્ગ પર દોરી જનાર કોઈ સદગુરુની પ્રાપ્તિ એ કેવી રીતે થાય છે? શું તે આપણા પ્રયત્નો પર નિર્ભર છે?
નહીં, મહારાજ શ્રી સ્પષ્ટ કરે છે કે સદગુરુની પ્રાપ્તિ આપણા પ્રયત્ન કે પ્રારબ્ધથી નથી થતી. તે કેવળ અને કેવળ ભગવાનની અહેતુકી કૃપાથી થાય છે. જેમ વિભીષણજીએ હનુમાનજીને કહ્યું હતું, બિનુ હરિ કૃપા મિલૈહિ ન સંતા. જ્યારે ભગવાન જીવ પર દ્રવિત થાય છે ત્યારે જ તેને કોઈ સાચા સંતનો સંગ મળે છે, જે તેને આ માર્ગ પર આગળ લઈ જાય.
આ સમગ્ર ચર્ચા ખૂબ જ ગહન રહી. અંતમાં શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર શું હોઈ શકે, જેના પર તેઓ મનન કરી શકે?
અંતે વિચારવા જેવી વાત એ છે કે મહારાજશ્રી સમજાવે છે કે આપણી ઇન્દ્રિયોનો પ્રવાહ નદીના પાણીની જેમ સ્વાભાવિક રીતે જ બહારની દુનિયા એટલે કે માયા તરફ વહે છે. ભજન, સાધના, સત્સંગ એ બધું આ પ્રવાહને બળજબરીથી ઉલટાવીને અંદરની તરફ, પરમાત્મા તરફ વાળવાનો એક સભાન પ્રયાસ છે. આ ચર્ચા પછી આપણે સૌએ શાંતિથી વિચારવું રહ્યું કે આપણા રોજિંદા જીવનમાં આપણી શક્તિ અને ચેતનાનો પ્રવાહ કઈ દિશામાં વહી રહ્યો છે, બહાર તરફ કે અંદર તરફ?
આ ગહેન ચર્ચાનો આધાર હતો શ્રી પ્રેમાનંદજી મહારાજનો સત્સંગ, જે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. જો આ વાર્તાલાપે આપને કોઈ નવો વિચાર આપ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખીને અમને જરૂર જણાવજો. અને જો આપને લાગે કે આ વાતો કોઈના જીવનમાં ઉપયોગી થઈ શકે છે તો એમની સાથે શેર કરવાનું ચૂકશો નહીં. gujaratitv.com સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. રાધે રાધે.